નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સમાજ કલ્યાણ વિભાગના ઉપક્રમે હેઠળ આજ રોજ કે.પી. આશરા ગર્લ્સ હાઇસ્કુલ બાબરા ખાતે એક ખાસ સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બાબરા ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા હાજર રહ્યા અને તેમના હસ્તે વિદ્યાર્થી બાળાઓને સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળાઓનું સશક્તિકરણ અને શાળામાં નિયમિત હાજરી સુનિશ્ચિત કરવાનો રહ્યો છે. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા આવા પ્રયાસો દ્વારા બાળકોને ભણતર તરફ પ્રોત્સાહન આપવા સાથે પરિવાર પરનો આર્થિક ભાર ઘટાડવાનો પણ પ્રયાસ કર્યો છે. શ્રી જનકભાઈ તળાવિયાએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે આજની બાળા આવતીકાલની નાગરિક છે અને શિક્ષણ એ તેમનું અધિકાર છે અને સરકાર દ્વારા શાળાગમનને સરળ બનાવવા માટે આવા પ્રયત્નો સતત હાથ ધરવામાં આવશે. પ્રોગ્રામ દરમિયાન શાળાના શિક્ષક વૃંદ, વાલીઓ અને સ્થાનિક અગ્રણીઓ તેમજ સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વિદ્યાર્થીઓએ ખૂબ આનંદ વ્યક્ત કર્યો હતો અને આ સહાય માટે સરકારનો પણ આભાર માન્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.